બરાબર, રિપોર્ટ.
અરે સાહેબ, ફાઇલ ક્યાંથી આલી હતી? જો દવા ચાલતી ને માર એટલે.
ઓહો, રિપોર્ટ કઢાયેલા બધા તમે?
ઓહો ઓહો,
હા, એ તો બરાબર છે.
બધા દવાખાન ફરી વળે પણ ચોય ઠેકવાનું પડતું નહીં માર માનું. કયો, પણ આ તો હમાસર મળ્યા તે તમને ફોન કર્યો.
જો અમે તપાસ કરી છે, બરાબર, રિપોર્ટો ચેક કર્યા.
હા હા હા
અમને તો રિપોર્ટો ઉપર ખબર પડે કોનો રોગ છે, બરાબર.
હા
આ તમે કઢાયા છે ને કઢાવવા પડો. આમ રિપોર્ટો ચેક કર્યા ને તે રિપોર્ટોમાં જો કોઈ મોટું હોય તો બોલાવો, બરાબર.
હા.
હું તમને કહું કે દુખવું છે.
મોટું તો સાહેબ આમ હાલ તો ઘેરે કોઈ નહીં આટલા. જે હોય કયો, વાંધો નહીં, દવા બવા જે લાવવાની હોય કયો તો હું લાવી દે.
હમ. નવી માં છે કે જૂની માં છે?
હા, જૂની વાત છે મારે.
હા હા, મારે પૂછવું પડે, કારણ કે વાત કરતા વિચાર કરવો પડે, બરાબર.
ના ના.
જો ખોટું ના લગાડતા, પણ માજીની જે બીમારી છે ને એ ખતરનાક ગંભીર બીમારી છે, બરાબર.
હા.
અને આ બીમારી ભવિષ્યમાં 100 માણસોમાંથી વધારે વધારે 1થી 2 જણોને થતી હોય છે, 1થી 2 જણ 100 જણોમાંથી, બરાબર. પણ તમારા મમ્મીના બીમારી છે ને બહુ સાવચેતી રાખવી પડશે.
હમ.
અને આ એક ચેપી રોગ છે, બરાબર, કે ફેલાતા વાર થશે નહીં.
નહીં.
અને તમારે બહુ સાચવવું પડશે. અને ભગવાનને માતાજીને પ્રાર્થના કરો, બરાબર, દવા ચાલુ રાખો અને તૈયાર થઈ જ હોય તો એના નસીબની વાત છે.
હા. હમ.
બાકી બધું ઉપર ભગવાનના હાથમાં છે. એટલે હું તમને શું કહું છું કે બહુ સાવચેત રહેજો અને તમે પણ સાવચેત રહેજો. ભલે તમારી મમ્મી છે, પણ આ બીમારી કોઈ જેવી તેવી સમજતા નહીં, બરાબર.
હમ. નહીં. અરે એકનું થાય તો બીજાની એ થાય.
થઈ શકે થાય પછી મટતી જલ્દી નહીં મટવી એને. અને એમ કે હાચવવાનું, બરાબર, બધી વાતે હાચવજો. અને મારાથી તો જુઓ, તમને જે બે ટેબ્લેટો આલી છે ને એ અને એક ઇન્જેક્શન આલ્યું છે.
હમ.
અને તમારે આગળ વધારે છે ને મારા જેવા ડૉક્ટરને નહીં, પણ પછી બતાવજો કોઈક મોટા હોસ્પિટલમાં, બરાબર. કોઈ
સાહેબ, બધા ફરીને ઠેઠ અમદાવાદ ને બમદાવાદ ઘણું હું તો ફર્યો ગયો, પણ ઠેકવાનું જ નહીં પડતું, દાડા દાડા વધે જાય.
થોડો સહારો આલજો માજીને, બરાબર. કે
સેવા તો અમે જે થાય સેવા તો કરું છું સાહેબ.
ગભરાઈ જવો નહીં, કે ગભરાઈ જવો નહીં. અને ઊંઘે ઊંઘે રહીએ એટલે આપણે થોડી બીમારી બધા ચિંતા કરશો નહીં. એ બધું જુઓ ઉપરવાળાના હાથમાં છે ભાઈ. મારાથી જેટલું થતી તેટલી કોશિશ કરું છું હું, પણ આ રિપોર્ટ પ્રમાણે છે ને હા સાચવજો હો, કારણ કે જેવું તેવું નહીં કોમાં.
હા હેડો સાહેબ. હો. હા સાહેબ. માં ચિંતા કરે ને હોશ થઈ જશે હો. તું તાર ચિંતા કરે, ગમે તે કરે પણ તને હોશ કરે. હા, લે થોડું પાણી પી લે.
શું કીધું ડોક્ટરે?
એ તો સાહેબ એમ કહેતા હતા કે હોશ થઈ જશે, દવા આલી છે, ઇન્જેક્શન આલ્યું ને આ બીજી ગોળીઓ આલી છે ને એ હમણાં ખાઈને ગળવાની છે. રાગ રાગ થાવતી હો. ને થોડું હરવા ફરવાનું રાખો. સાહેબ એમ કીધું કે ઊંઘ્યું ને ઊંઘ્યું નહીં રહેવાનું, એટલે થોડું હરવા ફરવાનું રાખો.
તાણે હું મારા બેટા ટેમમાં આવતા નહીં અને પછી ક્યાં પૈસા હાલતા નહીં. અને કોમ કરો તો પૈસા હાલે, નકર તમારો ભાવ પૈસો હાલે. અત્યારે એવા પૈસા વાટમાં પડ્યા છે, મજૂરો કરવો પડે એના માટે. પૈસા પૈસા કરીને મરી જવાનું ના હોય. તાણે તેમ કોમ કરો તો વળી પાછું આ વચમાં આવીને આમ આમ સોના મોના ઘરમાં પડી રહેતો જ હું કાં નેકળતો હું? તાણે મેકો છો ને રોગ જોવા તો ઘરમાં નહીં નેકળા જ ના.
ડોક્ટરે ફરવાનું કીધું હો.
તે દાટકાને હેતરામ ફરવાનું કીધું છે, ઘર આગળ પાછળ ફરવાનું હોય, હેતરામ ફરવાનું હોય. મેં કહો છો ને 100 100 મહિને નાતો નહીં, રોગ જોવે ને તો ઘરમાં નીકળા જ ના. આ તો નીકળી દે આમ આમ ફરતો ફરતો નીકળી દે. શરમ આપી દો, શરમ. સોનો મોનો ઘેર પડી રહ્યો ઘેર, તો બીજા કોકને રોગ કરશો તમે.
મારું કઈ કરવું પડે.
હે ડોસો ને બનાવું ઓકા ભરવા. તાણે હું કે સ્વચ્છ ચીકર અમે મરી એક મેકાય છે ને હું અને પેલા છોકરાને એમ બોઘાને ખબર નહીં પડતી કે આપણે ઘરમાં જઈને નેકળવા દઈએ કે ના નેકળવા દઈએ.
હાય, મને ચો દુઃખ આવ્યું. અરે, કંટાળી જઈશું જબ્બર. એના કરતા ભગવાન છૂટું કરી દે ને તો સારું, લઈ લે તું તાર. અને આ વસ્તી તો મારા શકને લેતી નહીં કે મારા આજુબાજુ એ કે તું કા નીકળ્યું છું. મારે શું જવું? શોથી રોગ આવી જશે મને. અરે અરે, એના કરતા ભગવાન લઈ લે મન, તું લઈ લે. બાટલી તકલીફ નહીં વેઠાતી.
માં કેટલું હોગી તને, કેટલું હોગી કે આખા દાડાનો શરનો હોગતો તો ઓય શું કરીશ તું?
હું ઓટો મારવા આવી હતી હોય હેતર બાજુ,
પણ આટલા બધા હેતરમાં તારે શું આવવાનું છે? એટલામાં ઘેર ફરતી હોય તો.
પણ ડોક્ટરે નહીં કીધું કે ફરવાનું રાખો.
પણ માં આપણે ઘેર ના કોરે માકર ફરવાનું, ગોમમાં આપણે હાલ નહીં ને કરવાનું ના, તાર શરીરમાં ઠેકવાનો નહીં ને રસ્તામાં કઈ હા ના થઈ જાય કે. લે ઘેર હેડ ઊભી થઈ જાય.
હા કે માલણ અમે નહીં કોઈનો ખભો કે જે માથું નાખીને રોઈએ કે હ કેવું તો ઘણું છે માલણ, પણ કોઈ હોભરવા વાળું નહીં અમે. હા એટલે આ તો બરોબર જેને વાજા હોય ને એને જ ખબર પડે ગમે તે પણ. હા તાને અને ભાઈ ગમે તે તો ચૂંટણી તાને ચૂંટણીઓના ડખા કેટલા પડ્યા છે હું જાણું છું કે મુખડું દાસ મારું જોઈ જીવ બાળતી, તું પણ થાતી ઉદાસ રાધા મારી, તું પણ થાતી ઉદાસ, હૈયાના હેતથી મુજને મનાવતી, કરતો હું વિશ્વાસ રાધા તારો, કરતો હું વિશ્વાસ.
કોઈનો વિશ્વાસ કરે જો સાથ દઈ પછી તારો હું
અલ્યા તમે હોભળી ગયા લ્યા, હોભળી ગયા?
અમે તો શેઠથી ઓભરતા ઓભરતા આવતા હતા અને વાત તમારી સાચી હો, કદી કોઈનો વિશ્વાસ નહીં કરો જિંદગીમાં.
કોઈનો વિશ્વાસ ના
જો હા,
તોડ્યો તો મારો વિશ્વાસ ભાઈ, મને કમ્પ્લેટ હું હેડતો તો, કમ્પ્લેટ હું કોમ કરતો તો, હું નતો કરતો લ્યા. હા, આથે કરીને મને ફસાવામાં આવ્યો, મારું કશું કારણ નતું. હું ભાઈ સરપંચમાં કમ્પ્લેટ નતો હેડતો.
પણ
હેડતા તાને
હા,
બધાને ના ગમતું હોય,
ના ગમે ને
ગમ્યું કોઈને?
નતું ગમ્યું.
તાને પર એ જોવાનું એ જ, તમારા ગામમાં કદી કોઈ કોમ અટક્યું મારું?
કદી નહીં.
એટલે આમાં શું હોય, ખાવાવાળા જુદા હોય ને ખવડાવવાળા જુદા હોય.
તાને ઓવે બધી ખબર છે, પણ કેમ કે તમે આમ સરપંચ મોરો મારા આમ કન મારી આવે વાત કેવી એમ કેજો.
જો હા હા,
હું કહેતો કયો તમે આમ જુઓ, મારું કોઈ ગામનું કોઈ જફા છે ને, કોઈને કહેવાનું હોય તો મન ના કહેવાય, તો મારે ઝઘડો થઈ જાય.
ના ના, આ તો શું છે કે તમે ઉપસરપંચમાં ખરા ને, એટલે અમે બે જણા તમારા પાસે જો ચોખ્ખી એક જ વાત છે કે પેલો ડોશીને ભાઈ રોગ એવો ચેપી રોગ છો છે મંગુમાન, બરોબર?
હમ હમ
તો આપણે એવાની એટલું તો કહીએ છીએ કે ભાઈ તમારે ઘેરથી નીકળવાનું નહીં, બધા જોન ચોપર છે. ચેપી રોગ તો ગમે તે વાન થાય છે અને તારે કોઈને થાય તો ચેપી રોગ તો એવો છે કે એવાનો તો હું વાત કરતો કરો તો મટ જ નહીં, માણસ લઈ ગયા વગર મિલે ના.
હા, એ વાત સમાચાર મળે.
એટલે આદમી હોય તો બરોબર છે. આ આદમી તો ઘેર બેહરા બહેરું તો બીજા બહેરા પાસે બેહવા છે, બીજા બહેરા વળગા પેલું હોય પેલા પાસે પેલું વળગારે.
હા,
મારી ડોશી વર્ગ તો આવી પછી કરવા કયો
આ તો હા બૈરાન ટેમ ના જાય પાછી.
તાણ આ
હું કી ખબર છે, કોનમાં આવીને વાત કરીને કે તું કોઈ કહેતી ના, પાછી પેલી બીજી કે તું કોઈ કહેતી ના, એમ કહીને ને ગમમાં ફરી વળ્યું.
ઓમ કી પાછું. હા એટલે હા
એવી તો હોવા જણ્યો કી કે કોઈને કહેતી ના, હું કોઈને કહેતી ના, હોવા જણો કહી દીધું.
પણ રોગ એવો છે પાછો એના જેવો.
એટલે હું એમ જ કહું છું કે મને સમાચાર મળ્યા હતા, બરાબર? આમાં આપડે બરોબર છે, જે સાહેબ ભાઈ રોગ થયો છે ને તે કે તું ભાઈ તારા ઘેર રહેવાનું હાલ પૂરતું, હા, અને હા સબાનું જો તો રખડાય નહીં યાર, ના ચાલે યાર.
પણ આ તો ગમો ફરતી હતી એમ કેવું છે.
ગામમાં ફરતી હતી અને મને ભાઈ હું ખેતરમાં જઈને આવતો મને હોમી મળી ને, તમે જોવો તો એક મેકાય ને ભાઈ.
હમ હમ
હું તો કીધું ઇનાજ ભાઈ તું ઘેર, હું તો ખાસી તણખાય, હું તો ઘેર રાખી હોય તો હું કાં કરતી હું તાણ પછી તાણ કહી દેવાનું.
કહી દઈએ હેડો, કોઈ ચિંતા કરશો ને, કહી દઈએ છે હું છે હા સબાનું બધોને, અને કહી દઈએ એ તો છોકરાને કહી દઈએ, માં તું છે તાણ એના છોકરાને કહી દેવું
હા,
હા એને કેવું પડે, એને કેવું પડે
એને પેલા કહી જવાનું કે ભાઈ તારા ઘરમાં બહાર નહીં કાઢવાની, તાણ બીજાને હેરાન કરવાના,
તાને.
નકર હા નક ચોક બહાર જતો રહો.
મરી જવાના મારે.
હા
તાણ હું કહેવા છે ને તો ભરાઈ રહ્યો પાછો.
ના ના કહી દઈએ છીએ,
હા આપણે નહીં કહેવાનું ઓય કમ બરાબર.
તાણ
કહી દઈએ છીએ મતું વળી
એ મોટા છે એટલે ઈવન કે ચાલે તો તમે જો તો સમાચાર આલજો ને કહેતા આવજો, બરોબર?
મો સમાચાર સમાચાર આલો.
ઠપકો આલજો પાછા.
હા તો અમે જઈએ
તાણ લ્યોડો એટલા દોચી થયા હતા પૈસા જો.
સારું, કેવું ચાલે દુકાન? દુકાન સારી ચાલે છે?
ચાલે છે દુકાન તો ઢન
બસ ચાલ, ચલો સારો
હા બે બધા.
ગોળ લેવો તો આવજો, રવા ઉતારે કોલ્હાપુરના.
એવું છે, પણ નહીં એક વખત લાવ્યો હતો ને તો અબળું થઈ જાય એટલે
અલે બીજું મંગાયો ગોળ નવો અલગ.
જોઈશું હેડો. હં બધી હો રાખવી પડે ગમે તે પણ.
હા જોતો મારો વર્ષો છેતરી ગયો લ્યા, છો લ્યા નહીં જો આ ફાટી ગયેલી નોટ મારો વર્ષો આલી ગયો. આવું છું બકલા પહાડ ઉપર હોતે છેતરી જાય છે મારા વર્ષા જોતા નહીં કઈ મેં કીધી હારું કા તું હાથમાં થોડી દે જોઈ એટલે ખાવા પડી. હા રૂપિયા હોમાં છેતરી ગયો છે. હા હા તારા ઘરે જો ઉપાડ લ્યો, હાલ હાલ નોટ ઉપાડ લ્યો. સા નહીં હોય કઈ તમને ખબર પડે છે, ખબર પડે છે. હોય કણ આવો છો, આખું ગોમ મારા સોટી રહ્યો. તમારો રોગ શું થયો છે તમને ખબર છે પેલા ખુદને?
ચાલો
સા નહીં મારા કીધું હોય ક્યાં ગોલો હતા શેટી રો ગંધો છો, ગંધો છો, આવા ગોરો થયો વેણ વગરનું. હાશ
હાલો પૈસા.
તે કીધું કા બીજા તો હોય છે સાબા નહીં હોય. એવો ગંધો છે, એવો ગંધો છે, ખબર તો પડતી જ નહીં. દાદા મારો આખા ગોમ બધું અટાડ્યું હોય લેવા હતા, આખા ગોમની રોગ થાય કે લેવા કે મારે આખો ગોમ સોટી રહ્યા. આ ઈ જો હેડો આમ તાનું હું હાશ મહિના ખા ડોશી તો મહિના ખા કોકને રોગ થાય તો આનો તો
શાણા પાણી આવશે. હરમ હેડાતું એ નહીં. બાપરે ભગવાન, શાણા આવશે પાણી?
એ મંગુ ઊભી થા, ઊભી થા, બેણી લઈ લેતી નળીથી બેણી લઈ લે.
આટલી તો બહેણી ભરવા દો,
નહીં ભરી બેણી લઈ લેતી નળી બહાર કાઢ. એટલી નળી કાપી નાખવી પડશે મારે. કાઢ. ખબર નહીં પડતી તમારે કેટલી વખત કહેવાનું બધાને. તમારા નજીક ના આવાય મારે. તાણ હું અરે નહીં મારો ચોક જઈને
આટલી પીવાની બહેણી, આટલી પીવાની બહેણી તો ભરવા દો.
નહીં પીવાનું પીવાનું ભરવાનું પીવામાં પીવામાં ગોણ ચોટીને ખબર પડે છે. આ જેટલો બધો પાણી ભરવાનું છે બધાને શું દશા આવે? એમને હેડી નીકળો છો, તમને હજાર વખત આ કહેવાનું હોય, નકર ગોમમાંથી બહાર નીકળી તો પછી
પણ અમે તો હું ખરાબ કર્યું હોય તમારું?
ખરાબ તમારા કર્મે, ખરાબ અમારા કર્મે. અમારો બોન્ડે આ નળીની પથ્થર ફાડી નાખો તો એટલી મારે કોળીથી નળી કાપવી પડશે. પાક લઈને તેલ લઈ આવી હતી કૂદીને જા. નાના રોગ છે વા ખ્યાલ છે તમને એ ખબર છે? પેલા શેપી રોગ છે.
તાણી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હજી કીધું નહીં, હજી કીધું નહીં, તે તો કઈ જાય આઈ
એ વખત આવીને તમે નતું કીધું કે તમે ઠપકો થોડો આલી આવજો, આલી આવજો. હજી લગન આલે, હજી બધા ફરે છે.
એટલે હું સરપંચ છું લે, હું સરપંચ છું લે.
એટલે સરપંચ તમે નહીં પણ
દબાવો છો વગર ફોકટ નો મને. મારા કોઈ લેવા ખાવા મારી ડોશી જઈ રહી, મારી માસી છે, ફઈ છે મારી.
ડોશી નહીં પણ તમે કઈ ના કોઈ એમ કેવું છે યાર, વાતો કરો છો બધી.
માસી તો નહીં પણ આખું ગોમ સોટી જાય કે મારા એ મારા ગલ્લા એ આઈને ઊભી રહી હતી. હવારે વહેલા હું કરવાનું કયો તાણી
મારા બોરેથી બે વખત કાઢી યાર મી. શું કરું? પાણી ભરવા આવી બેસી ગયેલી.
ઈ તો તમે તો મને કહેતા તમે કો ગોમ ના હતા કે પેલા કે નતા એમ કયો પેલા મોટા છો
તાણ આપણે બોલાયો છે ને, આપણે એના છોકરાને બોલાયો છે ને.
તાણી
આ તો એને કહી દઈએ ને ભાઈ આવું ના આવું કરું ને તમે જતો ગમે
અહીં આવ્યો, કહી દો, વાત પૂરી કરો. મારા બોર્ડ આવતું હોય ને થોડું ચાલે બધું.
જય માતાજી બુધાબા.
જય માતાજી.
અમલે મોનો કો આખું ગોમ કે છે હોભળતા છે ને આ કોને પેલા કોને કાઢો છો?
તમે આખું ગોમ સોટાડ છો, આખું ગોમ સોટાડ થોડું સુધરે અને થોડું કોક કે આખા બધે તો ના ફરફર કરવાનું હોય. મહી નાખવાના તો ગોમ મહી નાખવાના તને.
બીવો છો તમે નથી તો કયો કીધા નહીં આમ કયો
નહીં બી વાત પણ ગોડ ભાઈ કી છે ને.
શું કરવા છે ભાઈ? જો આ બધો ગોમ વાળાને એવું કેવું છે, ચોખ્ખી ચટ વાત વળી હું તારાથી કોઈ પેલું હું અંતરવાનું કે, પણ ચોખ્ખી ચટ એટલી વાત છે કે તારે માનું છે ને ગોમની બહાર મેળવી પડશે. આ હો વાતની એક વાત.
તાણી
અને ના મિલ્યા તો ભાઈ રવા તું એ તો રહી, એટલે દફા જતી રહે.
વાત સાચી છે બુધાબા તમારી, પણ મારી માને આટલી ઉંમરમાં મારે શું મેકવી કયો? એના ગયેલી છે બાપરી, એને હું શું કરું કયો?
અરે પણ અમારે ચોટી રહેવાનું, અમારી જિંદગી ખોવાની.
અમે એને બીમારી છે, કુદરતી છે એ છે, અમે એટલી ઉંમરમાં એને હું શું મેકી આવું?
પણ ઘેર રાખતો હોય તો એમ કેવું છે, ગુલે સૂટી મેલ દીધી છે.
પણ વાલા કાકા હું ઘેર જ રાખું છું, પણ એને છે ને બીમારીને લીધે છે ને વધારે પેલું ટેન્શન ના લીધે નીકળી જાય છે.
નીકળી જાય છે
તો એ હમણાં કહું છું મેં ઘેર નહીં રાખતો, બધા ફરે છે, બધા ફરે છે લે.
અને યાર આ તો હું વાત કરે છે, તું મોટું થઈ જાય એ ભાઈ તારા જોવાનું, તારા અમાર ના જોવાનું.
તાણે.
તું ગમે તે ગમે તે નાખ્યા જા કે તું એ જતો રહે, મારું તાણ
હવ
માફ કરજો બુધાબા, બે હાથ જોડું છું, પણ આટલું બધું મારા માને ના બોલતા.
એમ કર કોમ મેલી દે.
અરે પણ અમે ખોટું ક્યાં કહીએ છીએ?
તમે ગોડા કાકા હાથ ચૂક્યો તો મને બધી ખબર પડે છે.
પણ તો ખબર ખાવાને ખબર તો પડી પડી હોત તો વહેલા મેં લે હોત.
મારે એને કાઢી મેલાય? મારી જન્મ દેનારી માં છે ને એને હું શું કાઢી મેલું?
એ પ્રશ્ન અમારો નહીં લે,
અમારો પ્રશ્ન થઈ રહ્યો.
તણ એ તારા કૂટી લેવાનું.
તારે હું ના પાડી દે, અમુક ગામમાં નહીં ફરે, બસ આટલો પર જવા દે.
તું કાંઈ તો ગમે તે અમાર ના જોવાનું.
હા
તું ભાઈ તું જજે અને તું ભાઈ વચ્ચે આગોરે નીમ જઈ કહી દેજે કે ભાઈ ગમે તો જગ જતી રહે, વાત પૂરી કરજે યાર.
હવ હા બસ.
ખોટું બધું બોડાવતું હોય એવું થોડું ચાલે યાર આખા ગામમાં.
હવ
આ તો
એ તો હું કહી દે, એ તો નહીં નીકળે, બરોબર?
શોખ જતા રહો ના કરતા વાપર્યું. હવ
કોઈ તો ના કોઈ ચોટી પર કોઈને
હારું લે, તું બોલે નહીં, હું નજીક આવીને તું બોલે નહીં યાર.
આ નેતા તારે બધા ફરે લ્યો.
તમને નહીં ખબર ભાઈ બેસી જશ પહાડ ચોટી ગયા છો, ઓ મોઢું કાઢીને વાતો કરો છો.
તો પછી હું બોલાવ છો કરીને તો બેસતો બે.
વણ બાળી છૂટો એટલું.
હું અવળું જોઈ રહ્યું છું ને, અરે ઓના પાણી એમ ના બે પણ લગા લોકો પડે યાર વાત કર.
ના બેટા કશું નિકાલ મેલતા નહીં ને, લોસો પડે ને આમ પડે ને તેમ પડે ને, મેં લેવી પડશે. અલાક ના મેલ્યા તો હું જઈને ટોકો મેલ આવું. ના છે મેલ આવો.
શું થયું બેટા?
કોઈ નહીં. શું થાય માં કે
શેમ ચિંતામ છે?
કોઈ ચિંતા નહીં,
ક્યાં કું થયું?
કશું નહીં થયું માં. શું થાય કે
બેટા, મને ખબર છે કે તને બધો બોલતો તો હું ગામમાં જઉં છું તે કોઈ દુકાનમાં પહેવા નહીં દેતું. હેતરોમ ફરું તો હેતરમાંથી કાઢી મેલું. પાણી ભરવા જવું તો પાણી ભરવા દેતો નહીં. યાર આમ શું અડવા જ નહીં દેતો. મારો આવી બીમારી શું આવી? તું ચિંતા ના કરે બેટા. પણ શું કરું કે એક કોમ કર.
કોઈ નહીં માં, તારા તો ઓફર, તારા ગભરાવાનું નહીં, એ તો હું બેઠો છું, તારા કોઈ ચિંતા કરવાની નહીં. શાંતિથી હાલ ખાવા પીવાનું બેહી રહેવાનું ઘેર આપણે એવું હોય તો બસ.
એમ નહીં, તને લોકો મેણો તો મારતા જ આવું કે બેટા.
કી તો ખરા માં, પણ શું કરું કે ખમી લેવું પડે, પણ શું કરે, આમ આપણા ઘેર આમાં આવી બીમારી આવી છે, ભગવાનને ગમે એ હાચું, અમે શું કરું કે.
પણ જબ્બર કાઠું આવ્યું છે.
એ બધી ચિંતા કરી હતી, દવા લીધી પેલી?
નહીં ગોળી.
હું લેતો આવું, લે દવા લઈ લે ટાઈમસર.
બપડા મારા છોકરાને હોભળવું પડે મારા લીધે. છે બાદ જવાનું. ભગવાન લઈ લે એના કરતા બીજા બધા થાય એના કરતા લઈ જ લે. કાલ જવું ના જવું, પણ મારા છોકરાને ગુણ થાય.
હા હા, શાનું હું થયું હ ને હું ખબર. મારું બેટું કાલની હમુડી કોઈ ખાતી નહીં અને હમુડી જોઈએ એવું બોલતી નહીં ને હું થયું હસવાનું. નક્કી મને એવું લાગે છે એ ડોશીને ગમે છે કોઈક બીમારી આવી લાગે છે. મારે તો ડોશીને કોઈ આગુ પાછું થઈ જાય તો ભરાઈ રે. હું તો અત્યારે રોટલો કોણ કરી ખવડાવું ભાઈ? હું ના કહેતો તો મને એવું લાગે છે કે આ ડોશીને મારા મંગુડી વાળો રોગ હે ને, હું તો ડોશી ખોઈ બે. આ તો ગમે તે થઈ જાય, આ જવું જ છે એના ઘેર, એના ઘેર જવું છે ને ખરા ને કહી જવું છે કે તું હાલ નીકળી જ જા. મને હારું મનમાં વહેમ પડી ગયો છે કે આ ડોશીનું 100% મંગુડી વાળો રોગ હોય ને એવું લાગે છે. બોલ્યા વગર હેડે હેડે જવું, જેના આબુ ના આવે ના આબુ એમ કોઈ નહીં, પણ આજ મારે જવું જ પડશે. હું તો ડોશી વગર થઈ ગયો. તાણે હું કેવો પડ્યો છું? ના ના, આખા ગામમાં રોગ ફેલાઈ ફેલાઈને આમ પડી ગયો છું. કજો છોકરો જજો
આવ ગોડા.
નહીં આપવું, અમારે શું આપવું છે? કોઈ આપવું નહીં. ના ના, આ એને તો બધો રોગ ફેલાયો છે આખા ગામમાં. મારા ડોશી માંથી પડી છે, અત્યારે શું કરવાનું મારે? જજો તારો છોકરો.
એ બહાર જેવો છે.
ના ના, બહાર જતો બહાર જતો, મારે કશું જવાનું નહીં. તો હાલ ઘરમાં નીકળી જાઓ બહાર. તમે શું કશું કહેતા નહીં યાર. મારા ડોશી મહી નાખવાની છે યાર. બે દાડાથી મોજી પડી જા, અમારી ખાટી કાઢી નહીં યાર, કાઢી નહીં અમારી.
ડોશી મોદી પડી છે.
તારો મળી મળી જાય યાર, શું કરવાનું મારે?
તમાર ડોશી બધી પડી માં મારો હું હક?
અરે બધો વોક તારો જ છે યાર, તારો વાત કરો તો પછી મહિના ગામમાં બહેરો બધો મહિના નાખવાનો છે.
અલ્યા જોકી યાર, ગામમાંથી બહાર નીકળો એમ કે આવું તમે કેટલી વખત કહેવાનું? આ મને શું થશે ડોશીનું? આ મને ડોશીને લાકડા નહીં કાઢવી પડે?
મારા કચી ના તો ગોપન પાછા કે કેસ કરે, પાછો કેસ કરે બહુ. ઓહો,
ખબર નહીં પડે તમારે કહેવાનું કેટલી વખત હોય? આ ડખલા જતી આમાં આ એક એક વધારે રોગ હેડે જો આગળ જતું ભાઈ હો. હા,
ચાલો હું ઓય ઊભું થઈ રહ્યો હતું, બધા ફરી વળી રોગ ફેલા કરે, રોગ ફેલાવે તો મને હું થઈ હું નહીં બાકી રહ્યું.
શું છે ગોડા કાકા?
અરે તારે બે દાડાથી કીધું થઈ યાર કે તમારા ગામમાંથી બહાર વાળે ગામમાંથી બહાર કાઢી મેં તમને કીધું બે દાડાથી આની ડોશી કે કોક થયું છે.
વાત સાચી બુધા કાકા, પણ માની છો હું કાઢી મેલું, તમારે શરમ આપી જો કેતો
તું શેઠાના વાત
અરે હવે તું બહાર નીકળજે, બધું લઈ જજે યાર, તપેલો બપેલો લઈ
વાત કરો છો તે.
આ મારા
બધું યાર બહાર આવું લઈ.
તમે બધા કી જતો જતો રહેવાનું.
બે લાખી ડોશી મારા ખાતી નહીં વાંચે પડે, મારે કરવાની ડોશી વગર થઈ ગયું.
કોઈ કશું ગોડા કાકા, કોઈને રોગ ના વળગી પડ્યું. વાત કરો છો તે.
એટલે કોના કાકા તું પથારી પીરો વગર તું જાય યાર હજી લઈ.
અમે બી માર માને કહી દીધું છે ગામમાં નહીં નીકળે, બરોબર? અમે ઘેર બેહી રહેશે તોય માર મા તમને નળે છે.
પણ વાયરો ગોડિયંકર બાજુ જવાય કી
વાયરો ને બાયરો ચાલ લીધો છે તે નીકળી જો, નીકળી જો.
મારા કશું ના હું ખરેખર હાથ પકડીને હાલ બહાર કાઢી મેલું છું. મારું જે તમે હાલ નીકળી દો, નીકળી જાય, હાલ નીકળી દો કહું છું,
નેકળો.
અચ્છા બધા કાકા,
બહાર કાઢવા મેલજે ગોડિયા, બહાર કાઢવાનું કર.
કહું છું નીકળી દો, હાલ નીકળી દો કહું છું, કહું છું નીકળો હાલ.
અહીંથી ઊભો થઈને નીકળવાનું કરો.
ના નીકળો હાલ
ઊભો થઈને જો લઈ દો બ્લોકમાં.
ગોડા કાકા નીકળી જોઈ, બે હાથ જોડું છું, નીકળી જોઈ બસ, પણ શાંતિ રાખો થોડી.
હાલ.
હાલ હાલ લે કર, હાલ નહીં, હાલ હાલ લે કર, લઈ ગઈ ઉપર કર.
તમારે ગમન ગમન કજ્જા કરવાના, રોગ ફેલાવાનો બધો.
નીકળી જશું, ચિંતા કરશો ને.
ને શા નથી.
બે હાથ જોડું છું, આ ગોમ છોડીને હું નીકળી જાઉં છું. આ ગોમ અંગાત કોઈ વ્યવહાર નહીં રાખું, બરાબર?
હા,
જિંદગીમાં પાછો નહીં આવું. પણ એટલો વિચાર કરી રહ્યો, આજ મારી માં મોદી થઈ છે, એવા તમારા ઘેર કોઈક મોદું હોત તો તમે શું કરો?
એ વાત સાચી છે, પણ જવું પડે.
હું કેટલું દુઃખ સહન કરું છું એ મને ખબર છે.
બધે વાત આવી પણ ગમો આવું
તો તમે આ રીતે મારા માના ઉપર ફટાઈને હાથ ઉપાડો.
પણ દુઃખ એવું હોય તો જવું પડે પછી.
ચિંતા કરે ને વાત નહીં, ચિંતા કરવાની જો હશે તો બહાર કાઢવી જ પડશે.
હું નીકળી જઈએ, મારા ગામમાં રહું એ નહીં, બરાબર? હેડમાં
અને અને મારા જી મેળવવા માગે નહીં યાર.
જો લઈને લઈને જો જો તા સાલા યાર, તને ખબર છે આમાં મારી ડોશીને શું કરવાનું? રાગ રાખો અને આ બેવાને નહીં દઉં. આઈ જો આઈ ગોડા
હાલ નીકળી જાવ, હાલ નીકળી
હેડમાં,
લઈ દો.
વેમ થઈ ગયો, હાલ નીકળી.
પણ હજી યાદ રાખજો તમે, ઉપર વાળો તો બેઠો છે ભગવાન.
શાનું યાદ રાખવાનું લે?
એ હાવ નો તો પણ તમે હાલ નીકળો ને તો સારું છે.
એ
અમે અમારા ઘેર છીએ, તમને હું નડીએ.
હા હેડ, હા હેડ.
શોખ જઈને નહીં નાખ દે, અમાર હું નાખ દેજી.
બધા ડોશી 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 બે બે દાવ જ ખાધી નહીં, બે દાવ જ નહીં ખાધી.
બુધો નહીં આગો રહીને કે આમાં લોચો પડ્યો છે. હા, એ રિપોર્ટ કઢાઈ દે બરાબર. અને તારે જોજે, અમે આવીએ છીએ પછી બરાબર રિપોર્ટ જોવા ડોક્ટર લઈને બના તારે ગમે બહાર જવું પડશે હો.
હું ગમે તે કરે જીવ વેચી મારે પણ ડોશીને તો હું હોશ કર્યા વગર મેલું નહીં.
એ તારો પ્રશ્ન છે, પણ તો રોગ હશે તો જવું પડશે ગમે બહાર.
હા, રોગ હશે તો જતો રે, જતો રે.
હા, જવું જ પડશે, હા, કોઈ રસ્તો નહીં.
આ ડોશી તો જઈ એ જઈ, પણ આ મને વેમ કાઢતી જઈ. પણ ગમે તે તો હું મોટા સારા દવાખાના જઈ અને રિપોર્ટ કઢાય બરાબર. અને પણ સારું હજી તો મને ખબર નહીં કે ભાઈ રિપોર્ટમાં શું આવે, કેવા રિપોર્ટ આવે. પણ જો બીજા ભાગમાં ખબર પડે ભાઈ કે હું છીએ. હા, બીજો ભાગ જરૂર જોજો, આવે જ છો.